ઓ જય માતાજી, Jay Maa Mogal. Welcome back to my YouTube channel Chetan SanariyaRoyal. ફરીથી એક વખત ભાઈ તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હાલ આપણે ઓખા ભીમરાણા મોગલમાની જન્મભૂમિ ઊભા છીએ અને આ છે ભાઈ મોગલમાના બાપુ. તો આ છે Mogal dham ભીમરાણા, જ્યાં મોગલમાનો જન્મ થયો હતો એ સ્થળ છે. તો મોગલમાનો જન્મ ભીમરાણા ગામમાં થયો હતો. જય મોગલ. તો આ છે ભાઈ ભીમરાણાનું મંદિર.
ઘરે ઓછા હોય ને બાયણે જોઈએ અમે.
તો આ છે ભાઈ ભીમરાણા મોગલમાનું જન્મસ્થળ, જ્યાં મોગલમાનો જન્મ થયો હતો એ સ્થળ છે. તો અહીંયા આપણે બીજી વખત આવ્યા છીએ, પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે આવ્યા હતા ત્યારે વ્લોગ બનાવેલો નહોતો, એટલે આજે વ્લોગ સ્પેશિયલી મંગળવાર છે. આજે 21 તારીખ, 21 જાન્યુઆરીને મંગળવાર, એટલે મા મોગલનો વાર છે. તો ભાઈ મોગલમાના દર્શન બધાને કરાવી દઈ. તો બહુ ભાઈ વિશાળ પટાંગણ છે અને અહીંયા ભોજનાલય પણ છે સામેની સાઈડ, હિંગળાજમાનું મંદિર છે.
લેતું જાય, દર્શન કરીને આવીને કાપી નો નખાય, હેપી બર્થડે કરી નો નખાય.
હેપી બર્થડે અહીંયા કરવાનો નહીં, તો ધ્યાનનો બર્થડે અહીંયા મનાવવાનો છે ભીમરાણામાં.
એ જાનુ હજી મને પાસે જવાનું થોડી મને કર.
ભવ્ય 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 ભવ્ય. માં મોગલની ચાની પ્રસાદી આપણે લઈ લઈ. તો વાગ્યા છે ભાઈ 6:04 અને ફાઇનલી 2018માં આપણો બર્થડે મારો ભગુડા Mogal dham માં સેલિબ્રેટ કર્યો હતો. અને ભાણુભા અમારે ધ્યાનભાઈનો બર્થડે આજે ભીમરાણા, આજે કાનાનું નામ ભવ્ય કુળદેવીએ રાખ્યું અને બેયના આજે સાથે બર્થડે છે. તો કાનાના ધ્યાનને બેયને કેક અહીંયા કાપવાની છે. એટલે ભીમરાણા Mogal dham માં આજે છે મંગળવાર, તો ખાસ એમ કહેવાય બેયના એક સાથે જ બર્થડે છે, તો આ એક સ્પેશિયલ ડે છે. આ બેયના બર્થડે એક જોડે જ છે આજે 21 જાન્યુઆરી. આ છે ધ્યાન ભાણુભા, આ છે ભવ્ય, આજે એનું નામ આપ્યું છે. ભાઈ ધ્યાનભાઈનો અને ભવ્યનો બર્થડે અહીંયા સેલિબ્રેટ કરી દીધો છે અમે ભીમરાણા Mogal dham માં. અને બેક સાઈડમાં બધાય અત્યારે બર્થડે સેલિબ્રેશન ચાલુ છે, કેક કાપે છે. તો આજે તો મંગળવારને ખાસ સ્પેશિયલ ડે એટલે કે 21 જાન્યુઆરી ધ્યાનનો ને ભવ્યનો બેયનો એકી સાથે બર્થડે છે. તો બે બે વર્ષ પૂરા કરેલા છે એમાં મોગલની કૃપાથી. Jay Maa Mogal. તો આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ફોટા પાડી લ્યો.
To you. Happy birthday to Dhyan Bhavya. Happy birthday to you.
મારો કેક લઈ લીધો.
કે મારું લઈ લીધું.
Bhavya, happy birthday.
હા, હમણાં દી આવે તને.
ઓલા હાથે ઓલા હાથે.
આ ખાઈ જાય. ખાઈ જા.
લાવો અહીં આંગળા જોવા દે મને.
વેફર વાળું એમ દે દે.
હા, મને
ટી-શર્ટમાં ચોંટાડતો નહીં.
આ તો ખાઈ ગયો આખો.
ભવ્ય, કેક બહુ ભાવી તને.
હાલો હાલો, આ મામા ફોટા પાડી લ્યો. કટકા કરતા ઓલો.
લા એ.
પાડો પાડો.
એ જાજો નો ખવડાવો ભાઈ એને એકઈને. બે માંથી એક જાજો નથી ખવડાવો.
બસ લે, ક્રીમ છે નકરી હે, બસ.
હાલો હાલો હાલો, બસ. એ નથી ખવડાવો એટલો ક્રીમ હવે એને પછી શરદીઓ થઈ જાય હવે એક તો. હાલો હાલ.
ઓલા છોકરા અહીં રખડતા હતા એને દઈ દો.
આમ આમ જો.
એ કયું ના બિચારા જોતા હતા.
ઓલા ફોટા ઓલા પાડતા હતા એને દઈ જો.
હાલો.
હાલો સંજય મામા.
ભાઈ આવતો રે. હવે
હેપી હેપી ટુ
હાલ ભાજી પાસે વહી જા, ભાઈજી પાસે વહી જાય. એ તો મારો કોતેડા ને અહીંયા ચાટા ચાટ કરે.
એલા શું કર્યું તે કાકા? ઘડીક હજી કટકા કરવાના.
બસ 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 બસ, છરી બરી નથી દેવી, એમને એમ ખાલી જોઈ લ્યો. હાલો ફોટા પાડી લ્યો.
હવે ઠંડી ભરી ગઈ હો.
હા તઈ હાલા લાલા હાલા ભવ્ય હાલી કોજો ભવ્ય, આ ભવ્ય.
પપ્પા બોલાય ભવ્ય.
હા હવે આવી ગયો, લ્યો આવી ગયો.
હવે દઈ દેવો ભાઈ.
હાલો બધાને દઈ દે.
હાલો હાલો લઈ.